નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
મે 13. બીજા કોઈનું અનુકરણ કરી તેના જેવા થવાનું બંધ કરો અને સમય લઈને અંદર શોધ કરીને ખોળી કાઢો કે મને તમારી કેવી જરૂર છે અને આખા ચિત્રમાં તમે કેવા પૂરેપૂરા બંધબેસતા થાઓ છો. કદી બેતાલ બેસૂર થતા નહીં, મેળ વગરનું ગોઠવાતા નહીં. તમે જ્યારે નિજ સ્વરૂપે જ બની રહો છો ત્યારે બધી તાણ, બધો ભાર અદૃશ્ય થઈ જાય છે, કારણ કે પછી તમે જે નથી તે થવાનો પ્રયત્ન કરતા હોતા નથી. હકીકતમાં પછી તમે પ્રયત્ન નથી કરતા, તમે બસ હો છો અને એટલે તમારી અંદર સંપૂર્ણ શાંતિ હોય છે, જેનું પ્રતિબિંબ બહાર પડે છે. શાંતિ, સૌમ્યતા, ગંભીરતા, પ્રસન્નતા તમારામાંથી બહાર પ્રસ્ફુટિત થાય છે. તમે જ્યાં પણ જાઓ ત્યાં સુયોગ્ય વાતાવરણ સર્જો છો. રસ્તે મળતા સર્વ લોકો માટે તમે આશીર્વાદરૂપ, સહાયરૂપ, પ્રેરણારૂપ બનો છો અને તમારી આસપાસની દુનિયામાં તમે શાંતિ અને સંવાદિતા રચો છો. મારી શાંતિ અને મારો પ્રેમ હવે તમને ભરી દેવા, વીંટળાઈ વળવા દો. તમારા હૃદયને ઉત્સાહિત કરો અને હું તમને માર્ગ દર્શાવી રહ્યો છું એ માટે અવિરતપણે આભાર માનો.
આપનો આજનો દિવસ શુભ રહે.